Hello everyone, myself Doctor Neha J Patel. હું એક આયુર્વેદ કન્સલ્ટન્ટ છું અને છેલ્લા 20 વર્ષથી સુરતના કતારગામ અને સિટી લાઇટ વિસ્તારમાં આયુર્વેદ પ્રેક્ટિસ કરું છું. હું મારી સ્પેશિયાલિટી તરીકે ગર્ભ સંસ્કાર, સુવર્ણપ્રાશન સંસ્કાર અને ઇનફર્ટિલિટી પર વર્ક કરું છું. તો અત્યારે આપણે ગર્ભ સંસ્કારની સિરીઝ જોઈ રહ્યા છીએ, તો આજે હું તમને ફિફ્થ મંથ વિશે વાત કરવા જઈ રહી છું કે ફિફ્થ મંથ એ કઈ રીતે ગ્રોથ જોવા મળે છે બાળકનો અને શા માટે આ મંથ અગત્યનો છે. તો મારા મત મુજબ તો ફિફ્થ મંથ એક અદ્ભુત મહિનો છે. અદ્ભુત એ રીતે કે ફિફ્થ મંથમાં ગર્ભિણી પોતે બાળકનું મુવમેન્ટ અનુભવે છે. આ ગર્ભનો અનુભવવાનો પિરિયડ એ દરેક ફિમેલ માટે અગત્યનો હોય છે. મોસ્ટલી આ મુવમેન્ટ 18 વીક્સથી લઈને 22 વીક્સ સુધીમાં મુવમેન્ટનું ફિમેલને ખ્યાલ આવતો હોય છે. આપણે જોઈએ છે કે જે ફિમેલ પ્રાઇમી છે, એટલે કે પહેલી વાર પ્રેગ્નન્ટ થઈ છે, એ લોકો માટે કદાચ આ પિરિયડ લાંબો પણ હોઈ શકે છે, એટલે કે 22 વીકથી જે 20 વીક વચ્ચેનો પિરિયડ છે એ વીકમાં પણ તે મુવમેન્ટ અનુભવી શકે છે. પણ જે ફિમેલ આગળ પણ એકથી બે વાર પ્રેગ્નન્ટ છે, એને આ અનુભવનો પિરિયડ કદાચ 18 વીક્સની જગ્યાએ 70 વીક્સમાં પણ તે અનુભવ કરી શકતી હોય છે. હવે સિમ્ટમેટિક રીતે વાત કરીએ તો ફિમેલના ગ્રોથ જે સિમ્ટમ્સમાં છે ઘણો બધો ચેન્જીસ જોવા મળતો હોય છે. આ મંથમાં એબડોમિન ગ્રોથ થવાના લીધે બેલી ગ્રોથ પણ વધે છે. સાથે સાથે કેટલીક જગ્યાએ તેને સ્ક્રેચ માર્ક્સ જેવું પણ અનુભવાતું હોય છે. સ્કિનમાં અમુક એરિયામાં તેને ડલનેસનું પણ ફિલિંગ થતું હોય છે કે અમુક જગ્યા ડાર્ક થઈ ગઈ છે. સાથે સાથે કેટલીક ફિમેલ્સને પેડામાંથી લોહી પણ નીકળતું હોય છે અથવા તો વેરિકોસ વેન જેવો પ્રશ્ન બી થતો હોય છે. આ બધું સહજ અને નોર્મલ છે, કારણ કે શું છે, વેન્સનો ફૂલવાના લીધે ઘણી જગ્યાએ આ વસ્તુ બનતી હોય છે, પણ આ ટેમ્પરરી છે, કોઈ ચિંતાનો વિષય નથી. આયુર્વેદમાં સ્પેશિયલી ગ્રોથ માટે પાંચમા મહિનામાં કહેવામાં આવ્યું છે કે પંચમે માસે માંસ શ્રોણિતો ઉપચયો ભવંતી તસ્યાશ ગર્ભિણી કાર્શ્યમ આપદ્યતે. એટલે શું કહેવામાં આવે છે કે પાંચમા મહિનામાં ગર્ભમાં માંસ અને રક્ત ધાતુનો વધારે પડતો સંચાર થવાના લીધે ક્યારેક ગર્ભિણી દુર્બળતા શરીરમાં અનુભવે છે. એટલે આપણે સમજી શકીએ છીએ કે પાંચમા મહિનામાં ગર્ભમાં રક્તનું પરિભ્રમણ વધારે સારી રીતે થાય છે અને આના લીધે ગર્ભનો જે ગ્રોથ છે, એના ઓર્ગનનો ગ્રોથ એ ખૂબ જ સારી રીતે થાય છે. એટલા જ માટે આપણે ઇન્વેસ્ટિગેશનની રીતે જોઈએ છીએ કે 20 વીક્સ, 22 વીક્સમાં આપણે કન્જેનિટલ એનોમેલિસનું ઇન્વેસ્ટિગેશન કરાવતા હોઈએ છીએ. આ ખૂબ જ ઇન્વેસ્ટિગેશન આ ડ્યુરેશનમાં અગત્યનું હોય છે.
કારણ કે આના લીધે બાળકના બધા ઓર્ગનનું સારી રીતે ડેવલપમેન્ટ થયું છે કે નહીં એ આપણે જોઈ શકીએ છીએ. સાથે સાથે કોઈ આનુવંશિક રોગો હોય તો એની પણ પરીક્ષણ સારી રીતે કરી શકીએ છીએ. અને આ સૌથી મોટી સોનોગ્રાફી છે, કારણ કે આમાં એક એક અંગનું બારીકાઈથી તેના પરિભ્રમણનું પણ ઓબ્ઝર્વેશન કરવામાં આવે છે. એટલે 20થી લગભગ અડધો કલાક સુધીનો સમય પર્ટિક્યુલર એ યુએસજીમાં લાગતો હોય છે. હવે પાંચમા મહિનામાં ખાસ કરીને શું ખાવા પીવામાં ધ્યાન રાખવાનું છે? તો આ મહિનામાં આપણે વાત થઈ કે જેમ કે માંસ શોણિતનો ઉપચય થતો હોય છે, તો આયુર્વેદમાં સ્પેશિયલી કીધું છે કે આ દરમિયાન ગર્ભિણીનું રક્ત એટલે કે એચબી ડાઉન થતું હોય છે, એટલે જેટલી બી રક્તવર્ધક ઔષધો છે એ વસ્તુનો ઉપયોગ ખાસ કરવાનો છે. જેમ કે ફ્રૂટ બેઝ પર જોઈએ તો આપણે અનાર છે, સેબ છે, એટલે કે સફરજન છે, એવા વસ્તુ વધારે લેવાની છે કે જેથી એચબી ગ્રો કરી શકે. ઉપરાંત આપણે ખાવા પીવામાં અનાજ તરીકે બધા જ અનાજ લઈ શકીએ છીએ, પણ રાગીનો ઉપયોગ ખાસ કરવાનો છે. રાગીની રાબ યા તો રાગીનો શીરો, એનો તમે ઉપયોગ કરી શકો છો. બીજી વસ્તુ કે કેલ્શિયમની પણ ખૂબ જ રિક્વાયર રહેતી હોય છે, તો કેલ્શિયમ માટે પણ દૂધ છે, દૂધની પ્રોડક્ટ છે, ગાયનું ઘી છે, એ બધું જ તમે સારી રીતે ઉપયોગ કરી શકો છો. પાંચમા મહિનામાં એક વર્ણ્ય અને રક્તવર્ધક તરીકે કેસરનો ઉપયોગ ખાસ કરવાનો છે કે તમે ગાયના દૂધમાં સવાર સાંજ બે ત્રણ પાંખડી કેસરનો ઉપયોગ કરી શકો છો. આ સાથે એ તમે જે ડ્રાયફ્રૂટ્સ છે એ ડ્રાયફ્રૂટ્સનો ઉપયોગ કરી શકો છો. દિવસમાં પાંચ બદામ, બે અંજીર, બે અખરોટ અને થોડી દાણા કિસમિસનો ડેલી રૂટિનમાં ઉપયોગ થઈ શકે છે. બીજા જેટલા બી સિઝનલ ફ્રૂટ છે કે જેમાં રીચ સારા એવા પ્રમાણમાં ફાઇબર છે, એ દિવસના એકથી બે નંગ ફ્રૂટનો પણ ડેલીમાં ઉપયોગ થઈ શકે છે. સિઝનલ જે વેજીટેબલ્સ છે, ખાસ કરીને જે સલાડ છે, એનો પ્રોસેસ કર્યા વગરની જે લાઈવ વસ્તુ છે એનો ઉપયોગ આ મંથમાં કરવો ખૂબ જ હિતાવહ છે. બીજી ખાસ વસ્તુ એ ધ્યાન રાખવાની છે કે પાંચમા મહિનામાં કોન્સ્ટિપેશન ન થાય, કારણ કે ઘણા લોકોને સારા એવા પ્રમાણમાં ફૂડમાં ધ્યાન ન આપે તો પાંચમા મહિનામાં કબજિયાત થવાની અને ગેસ એસિડિટી થવાની ખૂબ જ સંભાવના છે. તો આના માટે સારા એવા પ્રમાણમાં તમે ફ્લુઇડ ઇન્ટેક કરો અને સાથે સાથે ફાઇબરનો ઉપયોગ સારી રીતે કરો તો કબજિયાત થવાના ચાન્સીસ રહેશે નહીં. બીજું, આ મહિનામાં ખાસ કરીને જોઈએ છે કે સ્ક્રેચ માર્ક પડવાના ચાલુ થતા હોય છે, તો સ્ક્રેચ માર્ક માટે તમે માઇનોર મોઇશ્ચરાઇઝરનો આફ્ટર બાથ ઉપયોગ કરી શકો છો. રાત્રે પણ સૂતી વખતે ઉપયોગ કરી શકાય છે. કેટલાક આયુર્વેદ રેમેડી છે એનો પણ તમે આ સમયે ઉપયોગ કરી અને સ્ક્રેચ માર્કથી બચી શકો છો. તો આ ફિફ્થ મંથ વિશે વાત થઈ. હવે નેક્સ્ટ આપણે સિક્સ મંથ વિશે વાત કરીશું. તો આ રીતની માહિતી લેવા માટે મારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને શેર કરો અને તમારી પણ કોઈ કોમેન્ટ હોય તો શેર કરો. નમસ્કાર.